નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય ગુજરાતી લેખન વિકાસમાં ગદ્યાર્થ ગ્રહણમાં બીજો ફકરો, ફકરો 2. ભારતીય લગ્ન પ્રથાનું જો કોઈ નબળામાં નબળું પાસું હોય તો તે દહેજ પ્રથા છે. દીકરીના બાપે વરપક્ષ વાળાને લગ્ન નિમિત્તે જે દાયજો કે પહેરામણી આપવી પડે તેને દહેજ કહે છે. કેટલીક કોમોમાં તો આ રકમ 4-5 આંકડા સુધી પહોંચી જાય છે. સરકારે આ દહેજ પ્રથા પર પ્રતિબંધ મુક્તિ કાનૂનની જોગવાઈ કરી છે. જે બાપને ત્રણ ચાર દીકરીઓ હોય અને સાસરિયાને દહેજ આપવાનું હોય તો એ બાપની દશા શી થાય? કેટલાય કુટુંબોને આર્થિક રીતે પાયમાલ કરી દેનારી, દીકરીઓનું જીવતર ઝેર કરનારી આ ગોઝારી દહેજ પ્રથાને હવે તો દૂર કરી છૂટકો. આ માટે યુવાનો અને યુવતીઓએ જ આગળ આવી દહેજ લેવા આપવા સામે વિરોધ વિદ્રોહ કરવાની જરૂર છે. ચાલો, પ્રશ્ન નંબર 1 છે, ભારતીય લગ્ન પ્રથાનું નબળામાં નબળું પાસું કયું છે? તો લખો, ભારતીય લગ્ન પ્રથાનું નબળામાં નબળું પાસું દહેજ પ્રથા છે. બીજું, દહેજ કોને કહે છે? દીકરીના બાપે વર પક્ષને લગ્ન નિમિત્તે જે દાયજો કે પહેરામણી આપવી પડે છે તેને દહેજ કહે છે. ત્રીજું, દહેજ પ્રથાને દેશવટો આપવાની જરૂર કેમ છે? તો લખો, દહેજ પ્રથા અનેક કુટુંબને આર્થિક રીતે પાયમાલ કરી દે છે અને દીકરીઓનું જીવતર ઝેર કરી નાખે છે, જેથી દહેજ પ્રથાને દેશપટો આપવાની જરૂર છે. યુવાનો યુવતીએ શું કરવું જોઈએ? તો લખો, યુવાનો અને યુવતીએ દહેજ લેવા આપવા સામે વિદ્રોહ કરવો જોઈએ. પાંચમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો. વિષ તો કે ઝેર, સ્થિતિ તો કે દશા. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો, તેમાં લખીએ દહેજ પ્રથા. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ છે. તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.